આપણે ગેમ રમશું. ગેમ હેરખાય મમ્મીને જોવાનું છે. મમ્મી હાલો ભાઈ. તો મમ્મી અત્યારથી કહે છે મારથી તો કેમ થાય, તારું કેવું મમ્મીથી થાય?
તો હવે રમે
આમાં કાંઈ ન ઓલો હોય માયલું આવે તો હું છે કેદું થા રવો ખાવાનું મન થયું. તો આ વખતે આપણે
તો લાય બનાવી દો. મહિનો જોશે ને આ બધું ઘર સાફ થઈ જાય.
છે કઈ નવરાત્રી આવે કઈ બનાવવાનું છે?
હા, મારે કાંઈ બનાવવાનું નથી.
શું કહેવાય, ગરબા ગાવાના ન હોય, લેવાના હોય.
એ મોઢે બોલવાનું એટલે ગાવાનું જ કહેવાય ને, ગાવાના ને લેવાનું બધું કહેવાય.
તો ગાવા થોડા જવાના હોય, આપણે ગરબા લેવા જવાના હોય. કથામાં તો પ્રસાદી લીધા વિનાના. કઈ રેસીપી મમ્મી બનાવવાની?
હવે કાંઈ હમણાં બનાવી.
Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે થોડુંક ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આજે થોડુંક જલ્દી મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આ બાજુ જો કાલથી મમ્મી છે ને હવે ધીરે ધીરે દિવાળી આવે છે ને એક મહિનાની વાર છે ને તો ધૂઝાળા કરવાનું ચાલુ કરી દીધું છે. તો જો પહેલાં છે ને સોફા બોફા સાફ કર્યા છે, ત્યાં તો મને એવું લાગે છે ફરીવાર એકવાર ધોવા જોઈએ. અને આ બાજુ ભાઈ બેસી ગયો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે?
આજે તો કાંઈ છે નહીં હજી, કાંઈ છે નહીં.
હજી કાંઈ છે નહીં એમને. તો રોહિતભાઈ પાસે હવાર હવારમાં કાંઈ ન હોય, પણ એવું છે કે બસ હવે આજનો દી ગણપતિ બાપા છે, કાલથી તો ગણપતિ બાપાનું વિસર્જન થઈ જાય અને ગણપતિ જાય ને પછી થોડાક દી આપણે મજા નહીં આવે. ત્યાં પછી થોડાક દી પછી છે ને નવરાત્રી આવી જાય એટલે પાછી ફૂલ ધમાલ મસ્તી મચવાની છે.
આજે છે ને, આજે વિશ્વ ઓઝોન દિવસ છે કે આજે આ ઓઝોન લેયરમાં ગાબડા પડી જાય ને એની હિસાબે આપણે તડકો ગરમી બહુ પડે અને પર્યાવરણને નુકસાન થાય, તો એના વિશ્વ ઓઝોન દિવસ આજ મનાવવામાં આવે છે.
હમ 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 મનાવા શું કરવા આવે?
એટલે
પણ
આપણે આ ઓઝોન સ્તરનો વાયુ વધી જાય તો ઓઝોન સ્તરમાં
આપણે જેટલું ઓજસ સ્તર નથી તોડતા ને એટલું તો મોટી મોટી ફેક્ટરીની તોડે છે. એ લોકોને વિચારવા જેવું હોય. અને આ બધા દિવસો છે ને તમારે તારે જોવું જ જોઈએ, એટલા બધા ક્યાંય આવે નહીં. પેપરમાં ખાલી ફોર્માલિટી ઉપર પ્રમાણે આપે, આવતું નથી.
હું હા આવા ફોર્માલિટી પ્રમાણે ન્યૂઝ આપે, બાકી એવું કઈ આવતું નથી. આની વાય પાછા જે ઓલા ગ્રુપ કામ કરતા હોય ને એ પૈસા પડાવી લે આવા નામે.
આ એક્શન લઈને પછી થોડાક ઓલા લોકો આપી દે ને એટલે એ લોકો એવું કરી નાખતા હોય. એની આપણે બહુ બધી વાત નહીં કરીએ. ચાલો મમ્મીને મળીએ. Mummy good morning.
Good morning.
આજે શું હતી ગણપતિની પ્રસાદીમાં?
આ લાડુ તો મોતીચૂરનો લાડુ.
મોતીચૂરના લાડુ.
આ
અને મમ્મી જો આજે ઘરે ઘી બનાવવાના છે એવું લાગે છે. ઘી બનાવવાનું છે કે હજી માખણ બનાવવાનું છે?
માખણ કરશું પછી ઘી બનાવશું.
એવું છે. અને કાલ આપણે પૂછ્યું હતું ને કે કાચમાં બતાવીને તો શું થાય, તો દાંત ન આવે એમ કીધું હતું. એવું હોય?
હવે હદકા એમ કે એટલે કે ઝાડા જેવું રહીને દાંત ન આવે એવું કાંક હશે એમ હતું, મને પણ યાદ નથી આવે એવું કાંઈ.
એવું છે. મમ્મીને છે ને યાદ હોય પણ એ કન્ફર્મ ન કહે. તમે લોકો પાસે એમ કહો ને કે માસી આમ નહોતું ને આમ નહોતું, એટલે બાકી બધું યાદ હોય પણ કેવું ન હોય, હે ને?
આ ધૂમસાળા તો હજી આપણે બીજી વાર કરવા જવા તો ખાલી ધોઈ નાખીએ છીએ, પછી બીજી વાર જ કરવા પડશે.
કેમ?
આ હવા મહિનો જોશે ને આ બધું ઘર સાફ થઈ જાય પછી પાછું ફરી વાર કરશું એમ. દિવાળી સુધી થોડા કઈ સોફા રે હારા ત્યાં, હજી તો ભાદરવો ને આહો ને ત્યાં પાછા મેલા થઈ જાય.
હજી ક્યાં હવા મહિનો થયો? એવું છે એમને.
હા,
તો સવારનો બ્રેકફાસ્ટ કરીએ અને કાલના સિંગના શાકની બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે મમ્મીએ બહુ શાક બનાવ્યું. તો હવે નેક્સ્ટ કઈ રેસીપી મમ્મી બનાવવાની?
હવે કાંઈ હમણાં બનાવી નથી.
જો મમ્મીને કાંઈ નથી બનાવવું, કોઈ પાસે કાંઈ છે નહીં, મારે તમને વ્લોગ હેનો બતાવવો તો
એમ ના, પણ કાંઈક કાંઈક કામમાંથી કાંઈક નવરા રહી તો બનાવી ને એમ છે.
એવું છે.
હા,
મમ્મીને હમણાં ફૂલ કામ છે. હવે ગણપતિ કાલ વહી જાય પછી તમારે તો નવરાઈ થઈ જાય.
ગણપતિ વૈયા જાય પણ પછી બીજું નવું નવું કામ ઉખેડવાનું હોય ને બધું.
એવું છે. કાંઈ નવરાત્રી આવે તો કાંઈ બનાવવાનું છે?
હા, મારે કાંઈ બનાવવાનું નથી. ના રે ના, ના રે ના, મારે ગાવા નહીં કાંઈ બનાવવાનું.
બેલ્ટ બેલ્ટ કે એવું ગયા વળીએ તો નવરાત્રીનો બેલ્ટ
એ તો રાધિકાનો સોનલનો બનાવ્યો હતો.
એવું છે. આ વખતે સોનલને કાંઈ ગાવા નથી.
હા, ના એટલે કાંઈ
પણ મમ્મી શું કહેવાય, ગરબા ગાવાના ન હોય, લેવાના હોય.
એ મોઢે બોલવાનું એટલે ગાવાનું જ કહેવાય ને, ગાવાના ને લેવાનું બધું કહેવાય.
તો ગાવા થોડા જવાના હોય, આપણે ગરબા લેવા જવાના હોય.
એ ગાવાનું ને લેવાનું બધું હોય.
પેલા લોકો જો ગામડે છે ને એમ કે ગરબા ગાવા જવા છે એમ, એટલે ત્યાં પેલા ગરબા ગાતા ને પછી લેતા ને હવે કેવું થઈ ગયું, ગરબા લેવા જવા છે એમ કેવું પડે.
મોઢે ગાતા પેલા. હા, લેવા જવાનું. હા, હવે લેવા જાવ કે પેલા ગાતા કેતા.
તો ચા ઠરી જાય તો આપણે ખાઈ લઈએ.
હા,
વાગી ગયા છે બપોરના 1 અને જો બપોરના જમવા માટે ઘરે આવ્યા છીએ તો જમવામાં બનાવી છે ખીચડી, ખાલી વઘારેલી, થોડુંક થોડુંક ખાવું તો બધાને. આ બાજુ મમ્મી બેસી ગયા છે, આ બાજુ રોહિત બેસી ગયો છે. અને પપ્પાનો સવારે શું ફોન આવ્યો હતો?
કાલ બે છે કે હું લાવું છે એમ, મેં કાંઈ લાવું.
કાલ બે છે એટલે હજી 18 તારીખે આવશે.
કાલ બે એટલે પ્રમદી આવે.
હા તો એમ જ છું ને, 18 તારીખે જ આવે ને.
હા,
હા તો 18 તારીખે પપ્પા આવવાના છે, તો ગામડેથી હું હું વસ્તુ લાવી તમને બતાવું.
એ કઈ લાવવાના જ નહોતા કે હું લાવું છું, મેં કાંઈ નથી લાવવું, કે શાક લાવું છું, મેં હોય તો લાવજો, નકર થયું એમ.
અને હા તો ત્યાં શાક હશે તો શાક લેતા આવશે. બાકી તો એણે એક થોડોક એવો વિડીયો મોકલ્યો છે, ભજીયાનો પ્રોગ્રામ કર્યો હતો અને બીજું શું બનાવ્યું હતું, આ ઘરનો વિડીયો મોકલ્યો છે. તો જે લોકો નવા સબસ્ક્રાઈબર છે અને ઘરનો વિડીયો ન જોયો હોય તો જોઈ આવો. અને બોલિંગ કાંઈ મોકલ્યો નથી એટલે તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો પપ્પા ક્યાંક બહાર જાય ને તો આવા નવા વિડીયો આપણે મોકલતા રહે.
આમાં ભજીયા બનાવવાના.
ધીમો રે.
હાલો, જો આ મિત્તલબેન ભજીયા બનાવવા મળ્યા છે. સંગીતા બેન અને બા બેઠા છે, દાદા આમ સૂતા છે.
હા, એમ શું કહેવાય મશીન.
આ ઓલી આમાં બનાવવાના.
ઘડીક તો ખમો.
જો આપણે સરસ મજાના ભજીયા બનવા મળ્યા છે, મિત્તલબેન બનાવે છે. હાલો, હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હવે આપણે બાને પગે લાગી લઈ. હાલો સીતારામ બા.
સીતારામ સીતારામ, સુખી એમ.
હાલો, હવે દાદાની પણ પગે લાગી લઈ. સીતારામ. હાલો હવે.
તો ગાઈઝ વાગી ગયા છે રોંઢાના 5 અને જો ઘરે આવી ગયા છે ને મમ્મી ગયા હતા કથામાં, તો પ્રસાદી લીધા વિનાના આવ્યા. કેમ પ્રસાદી વિનાના આવ્યા?
લીધી હતી પણ મેં તાર મામીને દઈ દીધી. મેં કીધું હાલ્યો તમારા હામટામાં ખવાઈ જાય.
એવું છે.
અમારે મેં કીધું બધા દવા લઈ આવ્યા છે, શરદી થઈ એટલે હું ન લાવી.
તો પ્રસાદીથી શરદી મટી જાય મમ્મી.
લે
હું લે
એમાં પણ ઘી નો આવે, ખાંડ આવે એટલે.
તો ઘી આવે તો હું છે કીધું તા રવો ખાવાનું મન થયું, તો આ વખતે આપણે એટલો બધો રવો નથી ખાધો.
તો લાય બનાવી દઉં, હાલ
પણ હવે પ્રસાદીનો રવો ન બને.
બનાવી દઉં.
મને એમ કે આ કોથળીમાં હશે કે ઓલો રવો હશે, તો મેં કીધું ચા બની જાય ને ફ્રીજ ઉપર મૂકી દીધો હશે. પહેલાં તો આવીને મેં ગોત્યો તો રવો કાંઈ નીકળ્યો નહીં અને દવાની બોટલ નીકળી, એવું થયું.
હા,
હવે ગણપતિ બાપા એમ કીધું રવો ન ખવાય, દવા પી લ્યો, એવું લાગે છે.
એટલે જ ન લાવી એમ તો કઉ છું, એટલે જ ન લાવી ને.
હે તો ચાલો ચા બને છે, ચા બની જાય ને પછી આપણે ગેમ રમશું. ગેમ જોઈ છે બિસ્કિટ વાળી રમવી કા એક સિટીમાં ગમે વસ્તુ લખવાની. ગેમના નામ મને એક કોઈ નથી આવડતા, સિટીમાં જે નામ આવે એની એક્ટિંગ કરવાની. તો જોઈ બેમાંથી કઈ ગેમ રમવી છે. અને સિંગનું શાક સ્પેશિયલ આપણે પપ્પા હાટું બનાવ્યું હતું, પપ્પા તો રહી ગયા ખાવામાં
એમ કહેતા હતા અમે ત્યાં બનાવશું એમ કહેતા હતા, બનાવ્યું હોય તો.
ગામડે.
હા,
હવે એ તો ત્યાં બનાવ્યું હોય તો કોને ખબર.
સિંગ લાવ્યા હતા એમ કહેતા હતા, બનાવ્યું ન બનાવ્યું ખબર નથી.
તો બનાવીને ખાઈ લીધું હશે તો કઈ કીધું નહીં હોય, કારણ કે પપ્પા ત્યાંથી કઈ અપડેટ મોકલતા નથી.
ખાઈ લીધું છે.
વિડીયો મોકલો ને આમ ત્યાંથી એમ કે વિડીયો મોકલો, વિડીયો મોકલો તો આખા ઘરમાં આમને ફેરવી દીધા, કાંઈ બોલે કે ચાલે કાંઈ નહીં, એમને ઘર
હા, આમ વ્યવસ્થિત ધીમે ધીમે ઉતાર્યો હોય ને આમ બોલતા જાય.
ઉતારે નહીં, બોલે નહીં કાંઈ, એમને આખું ઘર બતાવ્યું. બોલો એવું કામકાજ છે. તો તમને લોકોને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. છે ને કાલે હાનનો ખાવાનું મન થયું હતું. કાલે સોનલ એમ કીધી તમારા શેરીમાં કે કથા હતી એમ, તો મેં કીધું ફોન કર્યો હોત તો હું આવોત પ્રસાદી ખાવા એમ.
હમ. હા.
તે કે હાથે બનાવીને ખાઈ લ્યો એમ, કે અહીંયા આવો ઘરે બનાવી દઉં એમ. તો મેં અમારા ઘરે બને છે, પણ મેં કીધું કથા જેવો જ ન હોય એટલે એમ થાય ને.
હમ.
તે ઈ કેમ કઈ બોલતા નથી તમે?
હા, તો પાડું દૂધ નાખીને બનાવી એટલે કથા જેવો જ બને.
તો એ કે દૂધ નાખીને બનાવાય ને એમ. તો આપણે છે ને કાલ બનાવશું, આજે નથી બનાવવું.
હા,
બપોરે જમવા ટાણે જ તે હારવાર છે ને રવો ખાવું અને એકદમ ઝાઝું દૂધ, જેટલો રવો છે ને એની સામે દૂધ નાખીને એટલો આપણે બનાવવાનો છે. જોઈ છે સત્યનારાયણ ભગવાનની કથા જેવો મીઠો બને છે કે નહીં.
તો આપણે ભગવાનનો ભાવ કરતા કરતા બનાવશું અને દૂધ નાખીને બનાવશું એટલે એવો જ બનશે.
હા હા, એવું એમ માનવાનું મનમાં કથા છે અને આપણે મંદિરને ધરી દેવું, હા એવું કરશું.
કથા છે અને ભગવાનને ધરી દેવું. હા, એમ.
એવો ટેસ્ટ આવે છે કે નહીં. ટાઈમ થઈ ગયો છે ગેમ રમવાનો, તો ચાલો ગેમ રમી, બિસ્કિટ વાળી ગેમ રમી નાખશું. કઈ રીતના રમવાની છે ને બતાવી દઉં. હું રમી, રોહિત રમશે ને મમ્મી રમશે. પહેલા એક એકનો વારો લઈ લેવું અને જો કોઈથી ન થાય તો ફરીથી બીજો રાઉન્ડ કરશું. તો જોઈ છે કોણથી થાય છે ને કોણથી નથી થતું. આ ગેમ પહેલી વાર રમવી છે. તારું શું કેવું થાય?
તો કેમ ખબર, રમી પછી ખબર પડે.
એવું છે. તો મેં હમણાં વિડીયો જોયો ને એમાં તો બધા લોકોને થતું હતું. તો ચાલો આપણે જોઈએ. લાવ્યા છે મોનેકો બિસ્કિટ, એટલા નરમ નરમ છે ને હાવ પોચા છે, કાઢવીને તો તૂટી જાય છે.
પોસા
ને હવે આમાં આપણે ધ્યાન નહીં રાખવાનું, આંખમાં ન પડે. તો આને કપાળે રાખવાનું હોય કે આંખે રાખવાનું હોય?
અહીંયા રાખવાનું, અહીંથી
અહીંયા.
આંખે તો આંખે કણા પડે એલા.
તો હાલો જોઈએ છે હવે આ રીતના કરવાનું છે, આમ આમ કરવાનું,
ધીમે ધીમે હરકાવીને પછી છે ને મોઢા પાયે લાવવાનું.
એ ગયું.
આ રીતના કરવાનું છે.
આ ગયું.
તો આથી ખાલી ટ્રાય મારી હતી, આ મેં ટ્રાય એટલે મારી લીધી કે આપણે ક્યારે રેમા નથી એટલે જોઈ છે આપણથી થાય કે નહીં. તો ચાલો સૌથી પહેલા છે ને આપણે રોહિતનો વારો લઈએ. ફૂલ કોમેડી થવાની છે. મમ્મી અત્યારથી કહી દે છે કે આપણથી તો નહીં થાય, તો હવે રોહિતભાઈનો વારો આવી ગયો છે. જોઈ છે રોહિતથી થાય છે કે નહીં. તો બી ટાઈમિંગ રાખવો છે કે એવું કઈ નથી રાખવું? પડી જાય એટલે આઉટ, બરોબર?
એવું કાંઈ
પડી જાય ને એટલે આઉટ, એટલે એમથી નહીં થાય પછી બીજાનો વારો. તો જોઈ છે કોણથી થાય છે. એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા કરશું. તો ચાલો રોહિતભાઈ આવી ગયા છે, બિસ્કિટ લઈ લીધું છે ને હવે ચાલુ કરે છે.
બિસ્કીટ લઈ લીધું છે, કરું ચાલુ, બરોબર.
રિએક્શન જોવા માટે તૈયાર થઈ જાવ.
કેમ હેઠું આવે?
આ આવી ગયું, મને એમ છે ખવાઈ જાય આનાથી.
હરકાવાનું છે.
આ આવે હેઠે, આ એમ કરવાનું એટલે આવે. તો ગાઈઝ જો રોહિત છે ને ટ્રાય કરે છે, ઓલમોસ્ટ આવી ગયું છે. મને એમ છે આપણે મૂસ્યું હોય ને દાઢિયું એટલે નહીં આવતું હોય. હું કેવું મમ્મી તમારું?
એને ટેકો આધાર થઈ જાય, એને આધાર થઈ જાય ને.
હા, આધાર થઈ જાય, એ વાત સાચી છે. ઓલમોસ્ટ નજીક જ પહોંચી ગયું. મને એમ છે રોહિત ખાઈ જાય એવું લાગે છે. ટ્રાય કર, ટ્રાય કર. આવી ગયું છે. થોડુંક હેરકાય, નાક પાસેથી હરખાય, હજી નહીં આવે, નાક પાસેથી હરખાય.
ઘરે તો થાય,
મમ્મીને જોવાનું છે. મમ્મી હાલો ભાઈ, રોહિતનો વારો પૂરો થઈ ગયો.
મોઢામાં ન જાય ને.
રોહિતથી નો થયું, કેમ થાય?
આમ જો.
થાય?
બીજી એ તો હજી વારા લ્યો બધાને પછી ખબર.
હા, મને એમ હતું કે ઓરિયો બિસ્કિટ લેવા હોત ને તો થઈ જાત, કારણ કે મોઢામાં પાણી આવે.
નહીં, એ થોડુંક મોટું આવત નહીં, ડબલ લેયર વાળો હોય ને એ નો રખાય.
હે હા, નો રખાય.
એ હરકે ને એટલે હરકી જાય તો પછી ગમ કરતું હોય જાય, વજન આવી જાય ને.
હા, તો એવું છે.
બરોબર છે.
હા બરોબર છે. તો હવે મમ્મી ટ્રાય કરીએ, મમ્મીથી થાય છે કે નહીં.
મમ્મી
અત્યારથી કહે છે મારથી તો કેમ થાય? તારું કેવું, મમ્મીથી થાય?
તો હવે રમે પછી ખબર.
હા,
આમાં કાંઈ ન ઓલો હોય માયલું થાય. મમ્મી કે મારથી નહીં થાય ને એણે પહેલા કરી નાખ્યું. તો ચાલો મમ્મીનો વારો લઈ લઈએ છીએ અને જોઈએ છીએ. મમ્મીએ થોડુંક નીચે રાખ્યું છે પણ વાંધો નહીં.
લે
ફૂલાવાનું મમ્મી,
રેડી છે ભાઈ.
લે.
ફૂલાવાનું.
ફૂલ આવે તો અહીંયા થાય, કઈ આંખે થોડું થાય.
આપ હરકાવો ત્યાંથી થોડું થોડું.
હરકાવો એટલે થાય, પડી જાય એવું લાગે છે. તો જો મમ્મી ટ્રાય કરે છે.
ન થાય હો, નહીં થાય.
હે થાય થાય, ટ્રાય કરો.
હરખાવો હરખું પણ.
હરવું જાય ને
હા, હર્યું હર્યું,
આંખમાં જાય.
તો મમ્મીએ ફિટ જ એ રીતના કરી દીધી.
ફિટ કરી દીધું. એમ મૂકો માં લઈ લ્યો, ફરીથી લઈ લ્યો. હરખું મૂકો, ખાડામાં નહીં, ત્યાં મૂકો. રેડી, હવે કરો તો.
હા, હવે કરો, હવે હરખાવો.
આ આવ્યું નીચે, આવ્યું આવ્યું આવ્યું. હાલો મમ્મી તો આવ્યું, હાલો નીચે આવ્યું. આમાં બહુ મહેનત થાય. હું કેવું તારું? હે, મહેનત ફૂલ થાય.
મહેનત તો થાય જ ને.
બિસ્કિટ હરતા નથી કોઈ વાત એવું લાગે છે. પેલા હાવ નીચે, હાવ બંધ કરી દો, મોઢું ખાડો કરી નાખો એટલે નીચે આવશે. તો મમ્મી બહુ ટ્રાય કરે છે પણ આવતું નથી. એને આવ્યું આવ્યું, આવશે આવશે, હવે આવી ગયું, થોડુંક જ રહ્યું છે હવે.
જરીક જરીક
જરીક. હા હાલો, આવી ગયું છે, આવી ગયું છે, પડી જાય તો.
હલાવતા નહીં. આવી ગયું.
આવી ગયું છે, આવી ગયું છે. હાલો, હા મમ્મી એ જોયું, મમ્મી છે ને દર વખતે આમ કરે, મારથી નહીં થાય, પણ મમ્મીથી થઈ ગયું.
હા, જીતી ગયા. નહીં થાય, નહીં થાય કરીને જીતી ગયા.
હવે મારીને રોહિતનો વારો રહ્યો છે.
તારો વારો, મારો તો આવી જ ગયો છે.
આ તારો આવી ગયો, પણ તારે ટ્રાય તો કરવાની છે ને.
હવે ભલે ને, હવે ટ્રાય હવે ન કરવાની હોય ને, મમ્મી જીતી જાય.
એવું ન હોય,
કોઈ નો જીતું હોત ને તો ટ્રાય કરત આપણે.
એવું છે તોય ફરીથી એકવાર ટ્રાય કરાવશું રોહિત પાસે.
એવું જ હોય ને. નહીં નહીં, હવે ટ્રાય નથી કરવી.
તો ચાલો હવે મારો વારો છે, જોઈ છે થાય છે કે નહીં.
હવે તો કઈ હવે
મમ્મી વારે વારે એમ કે મારથી નહીં થાય, થઈ જ જાય છે.
મને તો દૂર લાગતું હતું તારે.
મમ્મી થી જ થઈ, આપડથી જ નહીં થાય. રેડી?
Ready start.
તારે ફીટ થઈ ગયું છે પણ મારી જેમ
હા
રેડી જ છે.
સહેજ હેઠું રાખ. બસ, આવ્યું એટલે આવ્યું. હવે
આવો.
તો ગાઈસ, જો મારથી રોહિત થી ન થયું, મમ્મી થી થઈ ગયું.
મમ્મીથી થઈ ગયું.
હવે અમારથી કેમ ન થયું કોને ખબર, કેમ નહીં થયું હોય.
તે કાંઈ બધી ગમે રમતમાં એક જ વિજેતા હોય કે બધે થોડા વિજેતા હોય?
આ બધા હાલો હજી એકવાર હું ટ્રાય કરું, થાય છે કે નહીં. આપણે શીખવાનું છે.
હજી
આવતા આવતા રહી ગયું, બોલ. આપડથી ન થાય. રોહિતને ટ્રાય કરવી છે તારે? ટ્રાય રોહિતને ટ્રાય.
નહીં નહીં, નથી ટ્રાય કરવી મારે.
તો ગાઈઝ કોમેન્ટ બોક્સમાં કહેજો કે આ ગેમ તમને કેવી લાગી અને નેક્સ્ટ ગેમ અમે કઈ રમવી અને કેટલા દિવસ છે ને તમે લોકો વિડીયો કોઈ પૂરો નથી જોતા, તો વિડીયો પૂરેપૂરો જુઓ.
ખાવ ખાવ.
અને પહેલાં જેટલા લોકો જોતા હતા ને એટલા જોતા નથી, તો વ્લોગમાં બન્યા રહેજો તો જ તમને ખબર પડશે આગળ આગળ હું નવું આવે. પછી અડધા લોકો છે ને ડાયરેક્ટ અધવચ્ચેથી જોવા આવે પછી કે તમારું હોમ ટૂર કરાવો ને એવું. એટલે તમે છે ને અમારી લાઈફ હારે જોડાયા રહો ને તો જ તમને મજા આવશે. હું કેવું તારું?
એ તો એમ જ હોય ને, કન્ટિન્યુ હોય, કન્ટિન્યુ વિડીયો જો તો જ ખબર પડે ને આગળ હું હતું ને પાછળ હું.
પાછળનું હું હતું.
આ ગણપતિ પતવા આવી જાય, આપણે 50,000 સબસ્ક્રાઈબરની વાત કરી તો હજી હજારે સબસ્ક્રાઈબર નથી વધ્યા.
હા, વાત કરી હતી, નથી થયા, નથી વધ્યા. તો ફટાફટ ટ્રાય કરો સબસ્ક્રાઈબર વધારવાની. છે ને ગામડેથી ફોન આવી ગયો, જેવી ગેમ રમતા હતા ને આ બાજુ જો રોહિત છે ને બહાર વાત કરે છે.
હે
અને દેહમાં છે ને ખાલી અમે દેહમાં ગયા હતા ને ત્યારે એ વિડીયા તમે નહીં જોયા હોય, જોઈ આવજો, બહુ મજા આવશે.
હા, કાંઈ નહીં, મારા પપ્પાને ખવડાવો ગલકા તુરિયા
ત્યાં ગયા ને બે દી નકરા ગલકા અને ઘીહોડા ને એવા જ નકરા શાક હતા. મમ્મી એવું કેમ હશે ગામડે નકરું?
ગામડા ત્યાં સોમાં બધું એવું થાય ને, ગલકા તુરિયા
સાંજ ભાખરી.
હા, ઘરના થાય ને એટલે ઘરના જ બને.
દૂધી
હવે તો બિસ્કિટ વધ્યા ને એ
આમ તો દેહમાં જઈને ચા ભાખરી ચાલુ કરી દીધી બાપાએ.
ભલે ને ખાતા ખાવા દે ને.
ખાય છે અને પપ્પા ગામડે જઈને ચા ભાખરી ખાવા મળ્યા.
અહીંયા નથી મળતી એટલે ત્યાં જઈને ચા ખાવાનું ચાલુ કરી લાગે.
અને જો કેવું હોય ખબર, તમારા લગ્ન થઈ જાય ને પછી બાયું આવી જાય ને મમ્મી, એટલે ચા ભાખરી બંધ કરી દે જેન્ટ્સ.
હે
પછી પાછી બાયું વહી જાય ને એટલે ચાલુ થઈ જાય.
હા,
મારે કેમ ચાલુ થઈ ગઈ એમ.
એને હથવારો મળી જાય ને સીતારામ,
એમ જ હોય. જે ખાવું આપણે એમ થાય આ ખાવું છે, ખાઈ લેવાનું, બીજું શું હોય.
હા, એ ખાઈ લેવાનું. રોહિત વાત કરે છે, પછી આપણે ફોનમાં વાત.
એને હથવારો મળી જાય ને ચા ભાખરીનો.
ગાઈસ, આપણે ગામડેથી ફોન આવ્યો છે તો ફોનમાં વાત કરી લઈએ. તો જો બા આવી ગયા છે. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થોડોક નીચે રાખો ફોન. શું કરો છો?
એટલે
બસ રેડી રેડી.
જમવા બેઠા છે.
તો તમે તો ફોનમાં વાત કરો છો ને જમવા કઈ રીતના બેઠા?
હા,
હા,
ને શિવ ને શું કરે?
એ મજા કરે હો.
રસી અને બહુ ફોનમાં ન દેખાડવાનો.
કેમ
ના, ન દેખાડાય, નજર લાગે કોકની પાસે, એવા એવા હોય, ન દેખાડાય.
એવું હોય? પણ આ બધા સબસ્ક્રાઈબર છે ને આપણી ફેમિલી છે, એટલે કોઈની નજર ન લાગે.
હા, એ ન દેખાડાય.
અરે ભગવાન હોય, નાનું બાળક એ ભગવાનનું સ્વરૂપ કહેવાય, એને થોડી નજર લાગે કોઈને.
એ વાત સાચી, ભગવાનનું સાચી વાત, પણ દેખાડાય નહીં.
હા, તો કાંઈ નહીં. હવે 2 મહિના,
2 મહિના ખમી જાવ. હા,
મહિનો થઈ ગયો
મહિનો થઈ ગયો, એક મહિનો થવા ગયો.
એવું છે. તો બા જો આમ કહે છે કે 1 મહિનો થવા ગયો.
હા,
બા હજી હું જૂની પેઢીમાં હાલતા હોય ને એટલે બા ના પાડે. બા હવે એવું કાંઈ ન હોય.
નહીં, ત્યારે કૃષ્ણ ભગવાન નો નાના હતા ને, બાળક થયા હતા ને, ત્યારે ખુદ શંકર ભગવાન એને એના દર્શન કરવા આવ્યા હતા
એટલે હોય
હમ હમ
જોગીના રૂપમાં. એ કે મારે કાંઈ નથી જોતું, કંચન મોહ માયા બધું મૂકી દો, પણ મને ખાલી દર્શન કરાવો. એ
હમ એટલે એમ નહીં, એણે એમ કીધું શંકર ભગવાને કે મારે દર્શન કરવા છે એમ.
બાળ કાનુડાના.
તે જશોદામાં કે હું તમને ખાવાનું આપું, જે જોતું
હા, ત્યારે જશોદામાં એમ કીધું હતું જે જોતું હોય એ આપું,
પછી તમે કરવા નથી દેતા.
આપું, પણ કે હું ન કરવા દઉં, તમને જોઈને બી જાય એટલે.
બીજા.
બોલો બીજું તે શું હાલે છે?
હા, અને બાળક કે રડશે ને તમને જોઈ કે
હા,
એટલે પાડોલા ઓલા ક્યાં કરવા દેતા જશોદામાં?
હા, નહોતા કરવા દેતા.
હા, તઈ પછી આપણે એક મહિનો ખમી જાય.
બોલો તી. તમે ફોનમાં હરખા નથી આવતા, આમ નીચે ફોન રખાય.
જો હા.
હા, રેડી. બોલો તે બીજું.
હવે ક્યાં આવું?
દાદા લે. દાદા.
દાદાને આપો, દાદાને.
જો ક્યાં ગયા તા?
એક દુહો ગાઈ નાખો.
હા,
દાદાને કે દુહો ગાઈ નાખો, વડલો કહે વનરાવન.
તો દાદા, હા સીતારામ.
વડલો કહે.
ભજીયા ભજીયા ખાધા એમને? ભજીયા ભજીયા ખાધા? એવું છે. એસી ચાલુ કરો છો?
ચાલુ કરી બપોરે.
લે, ગરમી પડવા મળી એટલી બધી ત્યાં?
ગરમી પડે છે ને.
એવું છે. બોલો બીજું તી.
એવું ઋષિ.
ઋષિ. ઋષિ.
ઋષિ શું કરે?
હા, મજા કરે હો.
હવે કેદી આવું? હંધાઈ લઈને આવો.
દિવાળીએ લઈને આવી.
હવા મહિને.
દિવાળીએ.
હવા મહિને. હે?
દિવાળીએ લઈને આવી એમ.
હા, દિવાળી હંધાઈ પૈકી લાગવા જવું તો હા લગાડવા.
હા.
હા, કરો જલસા.
હા હા, સારું હાલો, લ્યો રોહિતને આપું.
હા હા.
તો જો ગાઈઝ છે ને, બા છે ને ના પાડે છે, પણ એવું કાંઈ હોય નહીં. આપણે એટલું બધું જૂની પેઢીમાં માનતા નથી. તમારો લોકોનું શું કહેવું? હા, એ એક વાત સાચી છે. બધા લોકોએ કીધું કે વજનને એવું જાહેરાત ન કરાય, કારણ કે વજન જાહેર કરવી ને એટલે કે બધાને નજર લાગે. એટલું બધું ડિટેલમાં જાહેર ન કરાય. તમારું શું કહેવું મમ્મી?
હવે થઈ ગયું, હવે હું એવું કાંઈ ન હોય.
ન હોય ને, અમે લોકો તો એવું કાંઈ બહુ વિચારતા નથી. જો ભજન ગાય છે.
એને દેઓ જૂના માળા ઉડી જાઓ પંખે પાંખું બળા, અરે આશરે ઈટા ઉગેલા ફળખાદાર સુવાળા ઉડી જાઓ પંખે પાંખું બળા. બસ.
Ready ready.
Ready.
જો દાદા છે ને જ્યારે હોય ને ત્યારે આ એક જ ગીત ગાય, બીજું આવડતું જ નથી. નવું શીખવું છે. આપણા એક સબસ્ક્રાઈબર છે અમદાવાદથી, માયા ઓઝા કરીને, એણે ગણપતિના વિસર્જનનો થોડોક એવો વિડીયો મોકલ્યો છે, તો એ જોઈ આવો.
હું ને રોહિત બેસી ગયા છે કાલની બધાની કોમેન્ટ વાંચો. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રિદ્ધિ ભટ્ટ, સરસ શાક બનાવ્યું. રાજેશ દાવડા, મસ્ત શાક બનાવ્યું. ચેતના પટેલ, તમારું ફેમિલી ખૂબ જ સરસ છે, બધી દીકરીઓને આવું સાસરું મળે.
Thank you.
નરેશ મકવાણા, જય માતાજી. મનીષ બોરસિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિતા રામભાઈ, આવું વજન નહીં કેવું બાળકનું વજન નહીં કહેવાનું બાળકનું.
ઓકે, હવે નેક્સ્ટ ટાઈમથી આપણે નહીં કહીએ.
કોમલ લાઠિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સુનીતા લાઠિયા, જય ગોપાલ.
જય ગોપાલ.
રામનાથ ગોંડલિયા, સિંગનું શાક બહુ જ મસ્ત બનાવ્યું. રાધિકા જાદવ, મમ્મી માસીએ શાક સરસ બનાવ્યું, અમે પણ બનાવીશું. અમારે મગફળી ઘરની છે એટલે અમે પણ બનાવીશું અને વિડીયો શેર કરીશું.
ઓકે, જરૂરથી ટ્રાય કરજો.
મીના રાજદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હર્ષ બામરોળિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માયા ઓઝા, બહુ રિસીવના વખાણ ન કરો, વજનની જાહેરાત ન કરો, કોકને નજર લાગી જશે.
ઓકે, તો હવેથી આપણે નેક્સ્ટ ટાઈમ નહીં.
અને કાચમાં બતાવો ને તો એના દાંત મોટા મોટા આવે.
એવું હોય.
પછી કઠણ હોય એટલે પહેલા નહીં, પણ કાચા કાંદાની વાસ ના આવે એટલે પહેલા વઘારવાના હોય સંદીપભાઈ.
ઓકે.
ગંગાબેન કૂટ, બાળકનું વજન વધે તો સારું બાળક કહેવાય, દર મહિને વજન વધવું જ જોઈએ.
ઓકે.
ઉન્નતિ પ્રતિક, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગંગાબેન કૂટ, જય ગોપાલ સંદીપભાઈ, સરસ શાક બનાવ્યું, અમે પણ ટ્રાય કરીશું.
જય ગોપાલ. ઓકે.
નર્મદા અંધેર, દાંત નો આવે કાચમાં બતાવે ને તો. અરુણાબેન મુગલા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કંચનબેન પટેલ, મસ્ત શાક બનાવ્યું સિંગનું, જોરદાર વિડીયો, તમારા ઘરનો માહોલ જોઈને અમને ખૂબ જ આનંદ થયો.
Thank you. આવો સપોર્ટ કરતા રહેજો બધા સબસ્ક્રાઈબર.
ભાવિસા પોંકટિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શાક મસ્ત બનાવ્યું.
જય શ્રી કૃષ્ણ.
અને સોનલબા, સિંગનું સરસ શાક બનાવ્યું, તમારો મમ્મીનો સ્વભાવ સારો છે. અને રોહિતભાઈને તો બાળકો માટે બધી જ ખબર પડે છે.
બાળકો માટેની તને બધી ખબર પડે એમ ને?
કાંઈ ખબર પડતી નથી આપણને.
રોહિતભાઈ ડોક્ટર હતા પેલા, ડોક્ટર તો
ના ભાઈ ના, હું તે એન્જિનિયરિંગ ભણ્યો ઇલેક્ટ્રિકલ.
એવું છે. તો ચાલો એની સાથે છે ને આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. આજનો વ્લોગ તમે કેવો લાગ્યો ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. I hope કે તમને આ વિડીયો ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. Thank you for watching, bye bye.